નમસ્કાર મિત્રો આજે ચર્ચા કરવી છે કે મગફળીના કાકની અંદર ખાતર વ્યવસ્થાપન એ પહેલાં એક નાનકડી બે ત્રણ જાહેરાત તમને આપવાની છે કે મિત્રો ખાસ અગત્યની વાત એ છે ઘણા બધા ખેડૂત મિત્રો મારી આ ચેનલને જોતા હોય છે ઘણાની એવી ફરમાશ હોય છે કે સાહેબ તમે ટૂંકો વિડીયો બનાવો પણ મિત્રો ટૂંકો વિડીયો દરેક બાબતે મને લાગતું નથી કે પતી જતો હોય છે એટલે આપણે નિરાતે ગાડી ચલાવવાની છે અને છે તો સારી એવી માહિતી તમને મળશે હું સ્પીડમાં કામ કરી તો તમને માહિતી પૂરતી મળી શકશે નહીં બીજી જાહેરાત મારે એ કરવાની છે ઘણા બધા ખેડૂત મિત્રો આ ચેનલ ઉપર નવા હોય છે એને ચેનલ સબસ્ક્રાઈબ કરતાં આવડતી નથી તો મિત્રો અહીંયા મેં જે રીતના રાખ્યું છે ફોટોગ્રાફ્સ તો આની અંદર તમે જુઓ તો અમારી આ ચેનલ છે આ ચેનલની અંદર ફાર્મર ફેમિલી મનીષ એવું નામ લખેલું છે અને અહીંયા તમે જો આ કાળા કલરનું જે બટન છે કાળા કલરનું બટન દબાવી ત્યાં એ પછી બાજુમાં બે લા બે લાઇકોન આવશે એ બે લાઇકોન ઉપર પ્રેસ કરશો એટલે ઓલ કરી દેવાનું છે એટલે ઘણાને એવું થયું કે મગના વિડીયો જોઈ લીધા પછી મને ફોન કર્યો કે સાહેબ તમે મગના વિડીયો મૂકાય પછી એ વિડીયો જ નથી મૂક્યા પણ ભાઈ તે ચેનલ સબસ્ક્રાઈબ નહોતી કરી એટલે તને નવા વિડીયો મળવાના જ નથી એટલે જો તમે બાકીના વિડીયો જોવા માગતા હોય કારણ કે આપણે હજી તો આ મગફળીનું ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ કારણ કે ખાતર પાયો છે પાયા પછીની વાત કરીએ તો એની અંદર મગફળીની કઈ જાતનું વાવેતર કરવું જોઈએ મગફળીમાં બિયારણનો પોટ શા માટે આપવો જોઈએ મગફળીમાં નિંદામણનાશક કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ પેન્ડેમિથિલિનનો ઉપયોગ કરવો જોઈએ કે ન કરવો જોઈએ અઢળક વિડિયો મગફળીના આપણે બનાવવાના છે અને એમાં તમારા સુધી ઘણી બધી માહિતી કે તમારું ઉત્પાદન વધે એના હેતુસર મારે તમને પહોંચાડવાની છે એના માટે થઈને તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ મગફળીની ખેતી બાબતનું એક નવું ગ્રુપ વોટ્સએપનું બનાવવાનું છે એટલે તમે જો આ આ મારા વિડિયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાશો તો એક લિંક આપેલી છે એ લિંક ઉપર ક્લિક કરી અને મગફળીની માહિતી નામનું જે ગ્રુપ છે એમાં જોડાઈ શકો છો પણ એની ખાસ એક વિનંતી છે કે જો તમારે મારું એડમિટ કંટ્રોલની અંદર ગ્રુપ રહેશે આ વખતે તમે બધા મેસેજ નહીં કરી શકો એવી ખાસ ધ્યાને રાખીને તમારે જોડાવાનું છે બાકી તમને એમ કે અમે મેસેજ કરી દઈએ અને અમે સાહેબના ગ્રુપનો લાભ લઈ લઈએ તો એ વાતમાં તથ્ય નથી હવેની આપણે વાત ઉપર વાવેતર કરતા પેલા કયા ખાતરો નાખવા જોઈએ અને કયા કયા ખાતરો ન નાખવા જોઈએ તો એ આજે કરવાની છે છે સરસા થોડીક લાંબી એટલે તમારે આને મારી સાથે જોડાઈ રહેવાનું મિત્રો ખાસ કરીને અગત્યની વાત એ છે રાસાયણિક ખાતરની વાત કરીએ તો મગફળીની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આની ભલામણ થયેલી છે હવે ઘણાને એમ થશે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આની ભલામણ કેમ થાય તો મિત્રો જૂનાગઢ સિંહ મગફળીનું હબ છે કારણ કે ઓલ ઇન્ડિયા લેવલનું આખા ભારત લેવલનું મગફળીનું સંશોધન કેન્દ્ર પણ જૂનાગઢમાં આવેલું છે હવે ક્યારે જ ન્યાં એવું હોય જૂનાગઢની અંદર મગફળીનું હબ હોય એટલે મગફળીની ભલામણ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ જ કરેલી છે અન્ય કોઈ જગ્યાએથી એવી થયેલ નથી તમારી સુધ પાસે આવે તો તમારે એને નકારી દેવાની છે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી એવું કહે છે કે આપણે મગફળીના પાકની અંદર સાડા બાર કિલો જેટલું નાઇટ્રોજન પચીસ કિલો જેટલું ફોસ્ફરસ અને પચાસ કિલો જેટલું પોટાસ હવા છ વીઘામાં સોળ ગોઠાના હવા છ એટલે ટોટલ સો ગોઠાની અંદર એટલું ખાતર નાખવાનું છે સાડા બાર કિલો જેટલું નાઇટ્રોજન અને પચીસ કિલો જેટલું ફોસ્ફરસ અને પચાસ કિલો જેટલું પોટાશ નાખો એટલે મગફળીને ખાતર પૂરતું થઈ ગયું આમ કહેવાય ને મગફળીનું પેટ ભરાઈ ગયું એટલે હવે સારું ઉત્પાદન આપી દે હવે ઘણી એવું બનતું હોય કે ખેડૂતો કોઈ ઝાણા જોયા ખાતર નાખી દેતા હોય એટલે હવે ખાતર કયા કયા નાખવા એ આપણા માટે ખૂબ અગત્યનું છે એટલે રાસાયણિક ખાતરની વાત કરીએ તો સાડા બાર કિલો જેટલું નાઇટ્રોજન છે નાઇટ્રોજન આપતા પહેલા તમારે ઘણા મુદ્દા ધ્યાને રાખવાના છે પહેલો મુદ્દો કે આપણે આપણી જમીન કેવા પ્રકારની છે કારણ કે મને ન ખબર હોય એ તમને જ ખબર હશે કારણ કે હું તો તમારા માટે એક આ પંથ દર્શક છું એક ગાઈડલાઈન આપું છું તમને કે યુનિવર્સિટીની ભલામણ હોય કે હું હોય કે અન્ય કોઈ વૈજ્ઞાનિક હશે તમારી જમીનની તમને જ ખબર છે મારું શરીર કેવું છે મારી તાસીર કેવી છે તો એ મારી તાસીરની મને ખબર છે તમારી તાસીરની તમને જ ખબર છે એટલે તમારી જમીન કેવા પ્રકારની છે એની ઉપર પહેલાં તો ખાતર નાખવું કે ન નાખવું એની ભલામણ કરવાનું છે કારણ કે આજના સમયની અંદર મને એવા ઘણા ખેડૂત મિત્રો મેળ્યા એ મને એવું કે અમે ચોમાસું મગફળીની અંદર ખાતર નાખતા જ નથી તો એ સારું ઉત્પાદન લઈએ છીએ ઘણા એવા મળ્યા કે અમે પુષ્કળ માત્રાની અંદર ખાતર નાખીએ તો અમને ઉત્પાદન મળતું નથી તો આ એની જમીનની તાસી રૂપે આધાર રાખે છે જો તમારી જમીનની તાસીર કેવી છે એ તમારે જમીનની લેબોરેટરી ઉપરથી પણ તમને ખ્યાલ આવી જશે તમે પોતે દર વર્ષે પાકનું વાવેતર કરો તો તેના ઉપરથી પણ તમને ખ્યાલ આવી જશે આ પહેલો મુદ્દો બીજો મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે મિત્રો તમે આગળનો પાક એટલે કે આ ઉનાળાની અંદર અથવા તો ગયા શિયાળાની અંદર કયો પાકનું વાવેતર કરેલું હતું જો તમે જુવાર બાજરીનું વાવેતર કરેલું હોય મકાઈનું વાવેતર કરેલું હોય તો એની અંદર નાઇટ્રોજન હવાઈઓ નાખવો પડે જો તમે કઠોળ વર્ગના કોઈ પણ પાકોનું વાવેતર કર્યું હોય મગ અડદનું કર્યું હોય કે ચોળીનું કર્યું હોય તો તમારે ફોસ્ફરસ હવાયો નાખવો પડે એટલે આ તમને ખબર હોય આ મને ખબર નથી આ સિવાય તમારો વાર્ષિક અનુભવ દર વર્ષે તમારો કેવો અનુભવ રહેશે તો એ પણ તમને મિત્રો ખબર હોવી જોઈએ કે આપણે ગયા વર્ષે જે મગફળીનું વાવેતર કર્યું હતું તો એ મગફળીની અંદર આપણને વાનસ્પતિક વૃદ્ધિ વધારે થતી હતી અથવા તો સોળનો વિકાસ થતો જ નથી તો એ તમારે તમારા અનુભવ ઉપર છે એ મગફળીનું વાવેતર કરવાનું છે એમાં ખાતર નાખો એ તમારા અનુભવને આધારે નાખવાનું છે કારણ કે ઘણીવાર વાર આપણને ખબર છે કે કયું ખાતર નાખવું ને કયું ન નાખવું કારણ કે અમે ગામડાઓની અંદર હોય ને તો આપણા ગામડાઓની અંદર લગ્ન પ્રસંગે જઈએ તો લગ્ન પ્રસંગે કયું ભોજન રાખવું એ ગામડાવાળા જ નક્કી કરીએ કે કારણ કે એના ગામમાં જો લાડવાનું ચલણ હોય અને જો ત્યાં પછી ફ્રૂટ સ્લાડ આપવામાં આવે તો ભાભ લાવે એમ કે આ વડે શું કર્યું લાડવા ખાવાનો સમય છે ને ફ્રૂટ સ્લાડ કરીને છું એટલે લાડવાના સમયે લાડવા ફ્રૂટ સ્લાડના સમયે આપણે ફ્રૂટ સ્લાડ રાખવાનું છે એટલે કેવા પ્રકારનું ખાતર નાખવું એ તમારા ગામની તમારી જમીનની તાસીર નક્કી કરશે એટલે આવી જ રીતના ઓર્ગેનિક વાળાને પણ આ જ ફોલો કરવાનું છે હવે મેં તમને વાત કરી બાર કિલો જેટલું નાઇટ્રોજન નાઇટ્રોજન આપણે કયા સ્વરૂપે આપવાનું છે તો ઘણા બધા એમ કે યુરિયા નાખી દેવાય એટલે નાઇટ્રોજન આવી જાય નહીં મિત્રો મગફળીના પાકની અંદર તમારે સૌથી પહેલા નાઇટ્રોજન નાખવાનું હોય તો આપણે એક સોળ ગુઠાના વીઘાની જ આપણે વાત કરીશું જેને સોવી ગુઠાનો હોય એનું જરાક દોઢો કરી લે સોળ ગુઠાના વીઘાની વાત કરીએ તો સોળ ગુઠામાં નાઇટ્રોજનની વાત કરીએ તો સોળ ગુઠાના દસ કિલો જેટલું એમોનિયમ સલ્ફેટનું આપણે પાયાની અંદર આપવાનું છે એમોનિયમ સલ્ફેટ શા માટે કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર વીસ ટકા જેટલો નાઇટ્રોજન હોય અને છવીસ ટકા જેટલો સલ્ફર હોય એમોનિયમ સલ્ફેટની અંદર વીસ ટકા જેટલું નાઇટ્રોજન અને સોવીસ ટકા જેટલું સલ્ફર હોય એટલે આપણે પાયાના ખાતર તરીકે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાનો છે મિત્રો જે મોરશિયા ખાતર તરીકે ઓળખાય છે એમોનિયમ સલ્ફેટ એટલા માટે નાખવાનું છે એક તો એમોનિયમ સલ્ફેટની અંદર બે પોષક તત્વો છે પહેલું છે નાઇટ્રોજન અને બીજું છે એ સલ્ફર સલ્ફર આપણે મગફળી માટે ખૂબ અગત્યનું છે કારણ કે આપણી મગફળી છે એ તેલીબિયા વર્ગનો પાક છે અને સલ્ફરની જરૂરિયાત હોય અથવા તો ઘણાને મગફળી ઉગતાવે પીળી થઈ જાય તો એ સલ્ફરની ખામીના કારણે પીળી થઈ જાય તો મિત્રો સલ્ફર છે એમોનિયમ સલ્ફેટમાંથી મળી રહે છે બીજું એમોનિયમ સલ્ફેટનો ગુણ એવો છે કે યુરિયા જો તમે નાખો ને તો નાઇટ્રોજન ફટાફટ આપણા છોડને મળી જાય એમોનિયમ સલ્ફેટ નાખશો તો એની બંધારણ એવું છે એની રચના એવી છે કે એમાંથી નાઇટ્રોજન હાવ ધીરે ધીરે આપણા છોડને મળે એટલે સોળ જેમ જેમ મોટો થતો જાય એમ એને નાઇટ્રોજન મળતું જાય પાછળથી કોઈ નાઇટ્રોજન કે યુરિયા આપવાની ભલામણ નથી એટલે એ મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે એટલે પહેલું વાત આપણે ચર્ચા કરી લીધી કે ભાઈ એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં આપણે નાઇટ્રોજન આપવાનો છે બીજું ફોસ્ફરસ આપણે સિંગલ સુપર ફોસ્ફેટના સ્વરૂપમાં નાખવાનું છે કે જે એસએસપી અને ખાસ યાદ રાખજો એસએસપી દાણાદારનો ઉપયોગ કરવાનો છે દાણાદાર સિંગલ સુપર ફોસ્ફેટનો આપણે ઉપયોગ કરવાનો છે એટલા માટે કે એની અંદર એસએસપીની વાત કરીએ તો એસએસપીમાં સોળ ટકા ફોસ્ફરસ બાર ટકા સલ્ફર અને ઓગણીસ ટકા કેલ્શિયમ એસએસપીની અંદર સોળ ટકા ફોસ્ફરસ બાર ટકા સલ્ફર અને ઓગણીસ ટકા જેટલું કેલ્શિયમ એટલે આપણા મગફળીના પાકને પાંચ પોષક તત્વોની જરૂરિયાત છે એટલે પાંચે પાંચ પૂરા કરવા માટે ફોસ્ફરસ સલ્ફર કેલ્શિયમ નાઇટ્રોજન સલ્ફર અને છેલે પાછું આપણું આ પોટાશ વધે મ્યુરેટો પોટાશના સ્વરૂપમાં આપવાનું છે હવે તમને એમ થાય હવે તમારી રીત હું તમને જણાવી દઉં આપણી મારી રીત મેં તમને કહી દીધી તમારા મનની અંદર થાય કે અમે તો ડીએપી નાખી દઈએ એટલે સર્વત્ર થઈ ગયું તમને એમ કહો કે તમે ત્રણ પેઢીથી ડીએપી નથી નાખતા ત્રણ પેઢીથી ડીએપી નાખવા છતાં આપણે આજે ખેતીમાં એની જગ્યાએ છીએ તો હવે આ બદલાવ લાવવો પડે કે ન લાવવો પડે લાવવો જરૂરી છે કારણ કે ત્રણ પેઢીથી ડીએપી નાખવા છતાં જમીન આપણી કડક થઈ ગઈ ડીએપીની અંદર તમે જુઓ ઠેલી ઉપર હું લખેલું છે અડધો ફોસ્ફરસ છે સાયટ્રિક એસિડ સોલ્યુબલ છે ને અડધો ફોસ્ફરસ છે વોટર સોલ્યુબલ છે હવે પાણી આપણે જેટલું મળશે એટલું અડધો ફોસ્ફરસ ઓગળશે સાયટ્રિક એસિડ એટલે એસિડિક જમીન હોય તો એ ડીએપી ઓગળે હવે તમે મને એમ કહો ગુજરાતમાં ક્યાંય એસિડિક જમીન નથી છતાં ડીએપીના કોથળા કોથળા ઠલવે આ આપણને નડે છે એટલે તમારી જે પેઢીગત સુસ્તતા આવી ગઈ છે પેઢી દર પેઢી ડીએપી આપણે જે નાખી રહ્યા છીએ એના લીધે થઈને આજે ઉત્પાદન ઘટી રહ્યું છે અને બીજું તમે મોટા માણસના કોઈને અહીંયા રિસેપ્શનની અંદર આપણે જઈ એટલે એને ત્રણસો ચારસોની ની ડીશ રાખી હોય ત્રણસો ચારસોની ની ડીશ હોય લગ્નનું રિસેપ્શન હોય અને અહીંયા હવે ડીશની અંદર તમને ખબર છે કે રિસેપ્શનની અંદર ઘણા બધા પાણીપુરી પણ હવે રાખવા માંડ્યા ઘણા લોકો પીઝા પણ રાખવા માંડ્યા આ બધી ત્રણસો ચારસોની ની ડીશ હોય એટલે એમાં હોય એકવાર હું એક લગ્નની અંદર જોઉં તો ત્યાં સૌથી વધારે ભીડ પાણીપુરીમાં હતી મને એમ છો ત્યાંથી આગળ જાવ તો બીજી જગ્યાએ પીઝામાં ભીડ હતી તો ત્રીજી જગ્યાએ તો કે રોટલો ને શાક હતું તો કે ત્યાં ક્યાંય ભીડ નહીં રોટલો શાક નહીં એમ વ્યવસ્થા ખૂબ સારી હતી પણ કારણ કે ડીએપી હતું અને મગફળીને હું ભાવતું હતું પાણીપુરી એટલે કે એસએસપી એટલે મગફળીને સૌથી કોઈ ભાવતું ખાતર હોય તો એસએસપી છે આપણે ડીએપી નાખવાનું નથી યાદ રાખજો ડીએપી નાખશો એટલે ઉત્પાદનની અંદર નુકસાન જવાની શક્યતા વધી જાય કારણ કે આપણી જમીનમાં સાઇટ્રિક એસિડ હોતું નથી એટલે આ મુદ્દો તમારે થોડોક રાખવાનો છે કે મગફળીમાં ખાતર વ્યવસ્થા વખતે ડીએપીનો ઉપયોગ ન થાય સિંગલ સુપર ફોસ્ફેટ કારણ કે એની અંદર કેલ્શિયમ જરૂરી છે કેલ્શિયમ ક્યાં જરૂરી છે તમને બધાને ખબર છે કે આપણે મગફળીનું હવે વર્ષો વર્ષ વાવેતર કરતા એવા કાંધાનું પ્રમાણ વધતું જાય છે કાંધાનું પ્રમાણ વધવાનું કારણ કારણ હું એનું એક જ કારણ છે ડોડવો ભરાતો નથી ડોડવો ભરાતો નથી તો દાણાનું બંધારણ થતું નથી દાણો અંદર પીપળી ઝીણી એવી નીકળે ડોડવો મોટો હોય એટલે ડોડવો ઉડી ગયો કારણ કે દાણો જ અંદર ઝીણું એવો છે તો આ બંધારણ કરવા માટે કેલ્શિયમની જરૂરિયાત હોય કેલ્શિયમ ડીએપીમાં નથી હોતું સિંગલ સુપર ફોસ્ફેટની અંદર હોય છે એટલા માટે સિંગલ સુપર ફોસ્ફેટ આપણા માટે ખૂબ જરૂરી છે કાંધાનું પ્રમાણ ઘટાડવું હોય તો પાયાનું ખાતર જ ધ્યાને રાખવું જરૂરી છે હવે બીજી એક અગત્યની તમને વાત કરી દો મિત્રો પાયાનું ખાતર પાયામાં નાખવાનું હવે ઘણા તમારામાં બુદ્ધિજીવી હશે એ કે હું તો બેલી હાંકું તો અહીંયા ખાતર નાખી દઉં અરે ભલા માણા બેલી હાંકી ત્યારે ખાતર ન નાખવાનું હોય હવે તમે ક્યાંય જમવા જાવ અને તમારા માથા ઉપર અહીંયા થાળી મૂકી દે અને પછી એમ કે ડાળનો વાટકો ગોતીને ડાળ પીવો તો પોસિબલ છે ખરું કોઈ એમ કે આમાંથી લાડવો ગોતી હોય તો પછી આપણે આમામા આમામ કરી લાડવો ગોતી પણ આરે રસનો વાટકો હોય તો તો ડાળને રસ બે મિક્સ થઈ જાય એટલે મા પાયાનું ખાતર પાયામાં જ રાખવું જોઈએ માથા ઉપર થાળી રાખીને ક્યારેય ઉત્પાદન લઈ શકાય નહીં એટલે યાદ રાખજો પાયાનું ખાતર પાયામાં નાખવાનું છે પાછળથી નાખવાનું નથી ત્રીજી વાત પોટાશની રહી પચાસ કિલો પોટાશ પ્રતિ હેક્ટર દીઠ એટલે એક વીઘે અહીંયા નાઇટ્રોજનની વાત થઈ ગઈ એસપી આપણે એક વિગે પચીસ કિલો સોળ ગુઠામાં પચીસ કિલો પચીસ કિલો સોળ ગુઠામાં આપી દેવાનું છે અને હવે વાત આવી પોટાસની તેર કિલો પોટાસ પાયાની અંદર આપણે મગફળીને આપવાનું છે મિત્રો પોટાશ ગતિશીલ થાય ત્યાં ત્રેવીસ સોવીસ દિવસ જેટલો સમયગાળો આવું સાયન્ટિસ્ટોનું માનવું છે કે લઈ લે આ જમીનની અંદર તો આ પોટાશ જ્યારે આપણે મ્યુરેટ ઓફ પોટાશ આપતા હોઈએ ત્યારે પાયાની અંદર આપી દેવાનો છે પાછળથી પાકતી અવસ્થા એ ઘણા એમ કે હું પોટાશ નાખી દઈ તો એની અંદર હું કોઈ માનતો નથી કારણ કે મ્યુરેટ ઓફ પોટાશ પાયાની અંદર નાખી દેસું તો તમારા પાકના ઉગાવાથી લઈને તમે જ્યાં સુધી પાક હાર્વેસ્ટ કરશો ત્યાં સુધી તમને છે આનો ફાયદો દેખાશે આ મુદ્દો તમારે ધ્યાને રાખવો ખૂબ અગત્યનો છે એટલે પોટાસ તેર કિલો જેટલું પોટાસ આપણે પાયાની અંદર નાખવાનું છે એટલે હું અહીંયા લખી દઉં છું આઠથી નવ કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો જેટલું એસએસપી અને તેર કિલો જેટલું એમઓપી મ્યુરેટો પોટાસ ખાસ વાત અગત્યની ધ્યાને રાખજો મારી જમીનની અંદર જો શારનું પ્રમાણ મેં તમને પહેલાં કીધું છું જમીનની તાસી તમને ખબર હોય મને નહીં જો તમારી જમીનની અંદર શારનું પ્રમાણ વધારે હોય તો એમઓપી કરતાં એસઓપી વાપરવું ખૂબ અગત્યનું છે એમઓપીમાં શાર ડબલ થઈ જશે અને તમને રિઝલ્ટ મળશે નહીં પાંદડા દાઝી જશે એટલે આ ખાસ ધ્યાને રાખવું જરૂરી છે મિત્રો આની સાથે જો અગર તમે ઓનલી ડીએપી નાખવા માગતા હોય તો તમારે એની સાથે સારું ગળતરિયું દેશી ખાતર નાખેલું હોવું જોઈએ દેશી ખાતરનું જ્યારે વિઘટન થાય ત્યારે ઓર્ગેનિક એસિડ રિલીઝ થાય અને જે ઓર્ગેનિક એસિડની અંદર જે આપણું ડીએપી પડે એટલે એ ઓગળે તો જ આપણા છોડને મળી શકે યુનિવર્સિટીની પણ ભલામણ છે એક હેક્ટરની અંદર આપણે બારથી પંદર ટન જેટલું દેશી ગણતરીયું સાણિયું ખાતર આપણા ખેતરની અંદર નાખવાનું છે અમુક લોકો તો એવા મળે એ કે આપણે પાક ઉત્પાદન રેડી જ થવાનું છે સો એ સો ટકા લાગતું નથી એટલે એવી ક્યારેય અપેક્ષા રાખી લેવી નહીં કે ભાઈ સાણિયું ખાતર નાખી દીધું એટલે આપણને પાક ઉત્પાદન મળી જશે નહીં ઉત્પાદન ઘટે કારણ કે કાર્બન અને નાઇટ્રોજનનું જ્યારે જોડાણ થાય ત્યારે જ ઉત્પાદન વધી શકે અને જમીનનો જ્યારે રેશિયો કાર્બન નાઇટ્રોજનનો ઘટે ત્યારે જ ઉત્પાદન વધી શકે હવે દેશી ખાતરની અંદર કાર્બન હૌથી વધારે હોય નાઇટ્રોજન હૌથી ઓછો હોય તો તમને ઉત્પાદન પૂરતું મળી શકે નહીં એટલે દેશી ખાતરનો ઉપયોગ ગળતરિયા દેશી ખાતરનો આપણે કરવાનો છે દાબા નાખવાના નથી મોટા ભાગના ખેડૂતો જમીનની અંદર દાબા નાખે એટલે મૂંડા થાય ફૂગ થાય તો આ થોડીક વાત ધ્યાને રાખવાની છે એ સિવાય મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય અથવા તો તમે રાસાયણિક ખેતી સાથે ઓર્ગેનિક ને પણ લઈ શકો છો એટલે પહેલો મુદ્દો મારે તમને ઓર્ગેનિક ખેતી ની અંદર વાત કરું તો જે ખેડૂત મિત્રો ખાતર નથી નાખવાના તો એને આ યરંડીનો ખોળ વેઘે અઢીસો કિલો જેટલો એરંડીનો ખોળ જો તમે બિલકુલ ખાતર નથી નાખવાના તો નાખી શકાય સાથે લીંબોળીનો ખોળ પચાસ કિલો જેટલો લીંબોળીનો ખોળ ખોળ સાથે સાથે કિલો જેટલો તમામ લોકો મગફળી મગફળી પીલાવીને તેલ ખાય છે ને મગફળીનો ખોળ ઘાણે વેસીને વૈયા છે એલા ભાઈ તમારી જમીનની અંદર નાખવા મેં બે ત્રણ ખેડૂતનો રિવ્યુ લીધો કે આ મગફળીનો ખોળ નાખ્યા પછી જે ઉત્પાદન સારું વીધું છે એનું ઓર્ગેનિક કાર્બન જે વિધો છે અથવા તો જમીનની અંદર જે માઇક્રોપ્સની જે ગતિવિધિ વિધિ છે એવી કદાચ એની પહેલાં નહોતી એને વેધીલા ખેડૂતનો અનુભવ હું તમને કહું છું કે મગફળીનું ખાતર જે મગફળીનો ખોળ આવે છે એને આપણે નાખવો જોઈએ ઉપરાંત માર્કેટની અંદર ઘણા બધા ઓર્ગેનિક ખાતર આવે છે કયું ઓર્ગેનિક ખાતર નાખી શકાય એની બાબતની માહિતી હું તમને ટેલિફોન નંબર હમણાં જણાવું ત્યારે મને આપ પૂછી લેજો અને ટેલિફોન નંબર જણાવું ત્યારે તમારે મને માહિતી મેળવી લેવાની છે રાસાયણિક ખાતર આપણે નાખતા હોઈએ તો એની સાથે સાથે ખૂબ સારું દાણાદાર ઓર્ગેનિક ખાતર અત્યારે આવે છે એ હું તમને મારી સાથે જ્યારે ટેલિફોનિક ચર્ચા કરશો અથવા મારા ગ્રુપમાં જોડાશું ત્યારે તમને ત્યાં લખીને હું માહિતી આપી દઈશ અત્યારે જાહેરની અંદર તમને ડિક્લેર કરતો નથી એ સિવાય મિત્રો ખાસ અગત્યની વાત રાસાયણિક ખાતરની આપણે વાત કરી હવે મગફળીનું સારું ઉત્પાદન લેવું હોય તો મગફળીમાં રાસાયણિક ખાતરની સાથે મગફળીનો જેના ખેતરની અંદર વિકાસ નથી થતો અથવા તો મગફળીનો પૂરતો ફાલ નથી બેસતો તો એવા ખેડૂત મિત્રોએ અત્યારે ઘણી ઓર્ગેનિક પ્રોડક્ટ માર્કેટની અંદર આવે છે જેની અંદર ઘણા બધા સારા એવા સબસ્ટિટ્યૂટ હોય છે તો આ પ્રોડક્ટ માટે વધારે માહિતી માટે તમારે મને કોન્ટેક કરવાનો રહેશે અથવા તો મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાશો તો તમને ત્યાંથી પણ માહિતી મળી જશે હું તમને અત્યારે બીજી મગફળી ઓર્ગેનિક વાવી છે તો મારો ખાસ કોન્ટેક કરજો હું તમને સારા એવા ખાતરના નામ આપીશ છે જેથી કરી અને તમે છે બીજા લોકો સાથે છેતરાવની અને તમારે છે એ સારું એવું ઉત્પાદન લઈ શકાય છે આ સિવાય મિત્રો વરસાદ જ્યારે પડે ને વાતાવરણની અંદર રીંજળીના કડાકા ભડાકા થતા હોય ત્યારે પણ નાઇટ્રોજન સહી આપણા છોડને મળતું હોય હવે ખાસ વાત એ કરવી કે જો આ મુદ્દો નહીં ભૂલતા મારી આ છેલ્લો પોઈન્ટ છે પણ ભૂલ જોવાનું નહીં ભૂલતા એટલા માટે કે જો ખાતર વધી જાય તો શું થાય ખાતર વધી જાય તો મળે નહીં વાનસ્પતિ વૃદ્ધિ નું છે એ સ્વરૂપ ફરી જતું એટલે વાનસ્પતિ વૃદ્ધિ છે એવડી એવડી થઈ જતી હોય નીચે કોઈ ડોડવા બેસતા નથી ઉપર ઉપર શું હોય વાદળછાયું વાતાવરણ એટલે વનસ્પતિ ગ્રોથ છે વધારે વધવાનો છે એટલે વૃદ્ધિ જેના ખેતરની અંદર વધી જતી હોય ને ખાતર ઉપર ખાસ કંટ્રોલ રાખવાનો છે બીજું વધારે પડતા ખાતર નાખવાથી ખર્ચ વધે છે જમીન કડક બને એટલે હુયા બેસી શકતા નથી હુયા બેસતા નથી એટલે દોડવો બરાબર બની શકતો નથી એટલે આ ખાસ ધ્યાને રાખવાનું છે કે આપણે જો ખાતરનું પ્રમાણ વધારી દઈશું તો ઉત્પાદન વધારી શકાય નહીં ઘણાના મનમાં એવા મનની ગ્રંથિ હોય કે હું એટલું ખાતર નાખી દઉં તો એટલું ઉત્પાદન વધી જાય તો હું વસ્તુને માનતો વધારે પડતું ખાતર આપવાથી આપણી જમીન અને છોડ બંને આળસું થઈ જાય છે કારણ કે એને વગર મહેનતે ઘણું બધું ખાવા મળી જાય આપણે ક્યાંક જમવા જઈને વધારે પડતું ખાઈ લીધું હોય તો શું થાય આપણે એમ કે ઘડીક દેહ વાદે પછી જાય કારણ કે પેટની અંદર એટલો ડમડમો સોડી હોય ને કે આપણે હલી પણ ન શકીએ એટલે આપણા સોડ પણ જો વધારે ખાતર આપીએ ને તો વધારે

બાર કિલોથી દસથી બાર કિલો જેટલું નાઇટ્રોજન ઉમેરવું પડશે કારણ કે નાઇટ્રોજન સેળવવા માટે છે ખૂબ અગત્યનો રોલ ભજવતું હોય તો આપણા માટે ખૂબ અગત્યનું રહેશે બીજું અન્ય કોઈ માહિતી આપણે છે એ આગળના વિડીયોની અંદર મેળવશું મેં તમને કીધું હતું બિયારણને શા માટે પોટ આપવું જોઈએ ક્યારે પોટ આપવો જોઈએ નિંદામણનાશક દવાઓનો કેટલો ઉપયોગ કરવો જોઈએ ક્યારે કરવો જોઈએ વધારે ઉત્પાદન માટે સારામાં સારી કઈ જાતનું વાવેતર કરવું જોઈએ તો આ બધી માહિતી છે આપણા આગળના વિડીયોની અંદર મેળવશું આ વિડીયોની માહિતી તમને જો ખરેખર સારી લાગી હોય તો આ મારા આ વિડીયોને શેર કરજો લાઇક કરવાનું તમે નહીં ભૂલતા કારણ કે શેર કરવું ને લાઇક કરવું એ તમારા માટે ખૂબ અગત્યનું હોય છે અને ગુજરાતના મોટા ભાગના ખેડૂતો મગફળીનું વાવેતર કરવાનું છે એટલે આપણા એકાબીજા સંબંધીને આ લિંક મોકલી જ દેવાની છે જેમાંથી ખાતર છે એ સારું લઈ શકે મિત્રો એટલું કહીને આજે વિરમૂસું અસ્તુ આભાર જય હિન્દ ભારત માતા કી જય